નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેશ દુદાની ફરી એક વખત rypy e learning hub ચેનલની અંદર આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વાત કરી હતી વિદ્યાર્થી મિત્રો ધંધાકીય પ્રવૃત્તિની અંદર, ધંધાકીય પ્રવૃત્તિના પ્રકારની અંદર ચેપ્ટર નંબર એકમાં પ્રવૃત્તિના વર્ગીકરણમાં આપણે વેપાર વિશે વાત કરી હતી વિદ્યાર્થી મિત્રો. આજનો આપણો ટોપિક છે વાણિજ્ય, commerce. તમે જુઓ, પહેલા ટોપિકને આપણે ગયા લેક્ચરની અંદર વાત કરી હતી. આજે આપણે ચર્ચા કરવી છે વાણિજ્ય, commerce, કોમર્શિયલ વાણિજ્યિક પ્રવૃત્તિઓ વિશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વાણિજ્ય ધંધાકીય પ્રવૃત્તિના વર્ગીકરણની અંદર વિદ્યાર્થી મિત્રો બીજો ટોપિક આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ વાણિજ્ય. સૌપ્રથમ આપણે એનો અર્થ જોઈએ વિદ્યાર્થી મિત્રો. અર્થ, વાણિજ્ય એટલે શું? વાણિજ્ય એટલે વેપાર અને વેપાર અને વેપારની સહાયક સેવાઓ. વેપાર અને વેપારની સહાયક સેવાઓ. વેપાર તો ખરો જ, પણ વેપારને અનુભવવા માટે એની અંતર્ગત કઈ કઈ સુવિધાઓ, કઈ કઈ સેવાઓનો જે સમાવેશ થાય છે એ વાણિજ્યની સેવાઓ છે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો આ સેવાઓની અંદર જોઈએ બેન્કિંગ, વીમો, ત્યારબાદ વખાર, ત્યારબાદ વાહન વ્યવહાર અને આડતિયા. આ બધી જ વિદ્યાર્થી મિત્રો એવી સેવાઓ છે જે વેપારને સહાયક મદદરૂપ સેવાઓ બની રૂપ બની શકે છે. આ એમની સહાયક સેવાઓ છે. બેન્કિંગ, વીમો, વખાર, વાહન વ્યવહાર અને આડતિયા એટલે કે દલાલિયાઓ. આ સેવાઓ વાણિજ્યિક સેવાઓ છે. વિદ્યાર્થી મિત્રો વાણિજ્યિક સેવાઓ એક ફોટોગ્રાફ્સ દ્વારા જોઈએ. આમ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ, આંતરમાળખાકીય જે સુવિધાઓ કહી શકાય એમાંની આ સુવિધાઓ છે જે વેપારને ખૂબ મહત્વરૂપ અને મદદરૂપ બને છે. બેંક, ઇન્સ્યોરન્સ, ગોડાઉન, ટ્રાન્સપોર્ટ વગેરે વગેરે વગેરે. મતલબ વેપારને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવાનું છે, વેપારને જે મહત્વની સેવાઓ પૂરી પાડવાની છે એ આ બાબતનો નિર્દેશ કરે છે. તો ચર્ચા કરીએ, તમે જુઓ ઇન્સ્યોરન્સ પોલિસી, ટ્રાન્સપોર્ટ, ત્યાર પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ, આ બધા જ વેપારના કંઈક ને કંઈક એવા પાસાઓ, કંઈક ને કંઈક એવી સેવાઓનો નિર્દેશ કરે છે. પરંતુ વેપારની સહાયક સેવા એટલે કે વાણિજ્ય, વાણિજ્યની અંદર વાણિજ્યની લાક્ષણિકતાઓ બે કે ત્રણ ગુણની અંદર પૂછાતો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો. વાણિજ્યની લાક્ષણિકતાઓ, વાણિજ્ય જેમાં શબ્દનો અર્થ થાય છે વેપારનો સમાવેશ અને વેપારની સહાયક સેવાઓ.
ત્યાર પછી વાણિજ્યની અંદર વાણિજ્ય છે એ કઈ પ્રવૃત્તિ છે? આર્થિક પ્રવૃત્તિ છે. વેપાર પણ આર્થિક પ્રવૃત્તિ છે, વાણિજ્ય પણ આર્થિક પ્રવૃત્તિ છે, કારણ કે આ ધંધાકીય પ્રવૃત્તિનો એક ભાગ છે. ત્યાર પછી વાણિજ્ય છે એની અંદર વાણિજ્યિક સેવાઓનો સમાવેશ થાય છે, જેવી કે ઇન્સ્યોરન્સ, વીમો જેને આપણે કહી શકીએ, ટ્રાન્સપોર્ટ સુવિધા, આડતિયાની સુવિધા, વાહન વ્યવહારની સુવિધા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આંતરમાળખાકીય બેંક, આ બધી જ બાબતો કંઈક ને કંઈક રીતે સેવાઓ વેપારને મદદરૂપ બનતી હોય છે. ત્યાર પછી જ્યારે વાણિજ્યનો નિદર્શ કરવામાં આવે છે ત્યારે એની બાબતમાં જોઈએ તો વસ્તુના સમય, ટાઈમ એન્ડ પ્લેસ, સમય અને સ્થળ એ આ વાણિજ્યકની સેવાઓની ઉત્પાદકતામાં કે ઉપયોગિતામાં શું કરે છે? વધારો કરે છે. કારણ કે તમે જુઓ, આ બધામાં સમય, આ બધામાં સ્થળ એ નિર્દેશ છે. વાણિજ્યની જે કાંઈ પણ સેવાઓ છે એમાં સમય, ટાઈમ ફિક્સ છે, સ્થળ ફિક્સ હોય છે. જેમ કે ટ્રાન્સપોર્ટ છે, બેંક ગણી લો તમે, ત્યાર પછી ઇન્સ્યોરન્સ પોલિસી ગણી લો, આ બધી જ બાબતો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વાણિજ્યની અંદર વાણિજ્યિક સહાયક સેવાઓનું પણ સાતત્ય હોય છે. વેપારની સહાયક સેવાઓ જેને આપણે કહી શકીએ, યોગ્ય કિંમતે મળી રહેવી જોઈએ. વાણિજ્યની જે કાંઈ પણ સુવિધાઓ છે એ યોગ્ય કિંમતે મળી રહે તો ગ્રાહકને એ વસ્તુ પૂરી પાડવામાં એને પૂરતો સંતોષ મળશે, જેને આપણે કહીશું વ્યાજબી કિંમત. ગ્રાહકને આ વાણિજ્યિક સુવિધાઓમાંથી, આ સર્વિસીસ સેવાઓમાંથી બધી જ સેવાઓ વ્યાજબી કિંમતે મળી રહે એવા પ્રયાસ છે. એટલે કે આ વાણિજ્યિક બાબતની લાક્ષણિકતા, વાણિજ્ય શબ્દમાં વેપારનો સમાવેશ થાય છે. વાણિજ્ય છે એ આર્થિક પ્રવૃત્તિ છે, જેની અંદર વેપારને મદદરૂપ સેવાઓનો પણ સમાવેશ કરી શકાય. વાણિજ્યિક પ્રવૃત્તિની અંદર સમય અને સ્થળ ઉપયોગિતામાં વધારો કરે, મતલબ નિદર્શ કરે છે. વેપારની અંદર સહાયક સેવાઓનું સાતત્ય રહેલું છે, એવી સેવાઓ જેને કારણે વાજબી કિંમત ગ્રાહક સુધી પહોંચી શકે અને એ ગ્રાહક એ વસ્તુ, એ વેપાર કે વાણિજ્યિક સેવાઓનો સંપૂર્ણ રીતે લાભ લઈ શકે. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ વેપાર અને વાણિજ્ય વચ્ચેનો તફાવત. ગયા લેક્ચરમાં આપણે વેપાર વિશે વાત કરી, આ લેક્ચરમાં આપણે વાણિજ્ય વિશે વાત કરી. તો વેપાર અને વાણિજ્ય, trade and commercial between a difference, બંને વચ્ચે શું તફાવત હોઈ શકે? સૌપ્રથમ આપણે જરીક નીચે ચિત્ર દ્વારા રજૂઆત જોઈએ તો એક બાજુને કોમર્શિયલ લઈએ, એક બાજુને વાણિજ્યિક સુવિધા લઈએ, એક બાજુને વેપાર સુવિધા લઈએ. તમે જુઓ, વેપાર છે એ વેપારને સફળ બનાવવા માટે વાણિજ્યિક સેવાઓ ખૂબ અનિવાર્ય બને છે, ખૂબ અનિવાર્ય બને છે. ત્યારે વેપારની સહાયક સેવાઓ એટલે કે વાણિજ્ય બને છે. એટલે કે એક બાજુ વેપાર અને એક બાજુ વાણિજ્ય. ખૂબ નાનો એવો તફાવત વિદ્યાર્થી મિત્રો. પહેલો મુદ્દો છે અર્થ. અર્થની અંદર છે વેપાર એટલે નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો થતો વિનિમય. વેપારનો અર્થ છે નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય, અને વાણિજ્યકનો અર્થ છે વેપાર અને વેપારની સહાયક સેવાઓ.
વેપારનું કાર્યક્ષેત્ર છે એ મર્યાદિત છે, જ્યારે વાણિજ્યનું કાર્યક્ષેત્ર એ ખૂબ વિશાળ છે, કારણ કે વાણિજ્યની અંદર તો એટલી કેટલી બધી વાણિજ્યિક સેવાઓ સમાયેલી છે જેનો કોઈ પાર નથી. એટલી બધી સેવાઓ વાણિજ્ય શબ્દની અંદર, વેપારના શબ્દોની અંદર સમાયેલી છે. અને વેપારના પક્ષકારો, અહીંયા બે પક્ષકારો આપણે જોયા હતા અને એ બંને પક્ષકારો ખૂબ નજીક અને પરિચિત હોય છે. એક ખરીદનાર અને એક વેચનારા, બે પક્ષકાર વેપારમાં હોય છે. વાણિજ્યકની અંદર જ્યારે પક્ષકારો હોય છે તો બંને જ ખરીદનાર વેચનારાઓ જ હોય છે, પરંતુ એ બંને પક્ષકારો દૂરના સ્થળે અને અપરિચિત હોઈ શકે. તમારે અગર વીમાની પોલિસી ઉતારવી છે તો તમે એનાથી અપરિચિત છો તો પણ તમને વીમા ઉતારવા માટેની પોલિસી માટેની સેવા પૂરી પાડશે. એટલે વાણિજ્યિક પ્રવૃત્તિ છે એ દૂરના સ્થળ સુધી અપરિચિત હોઈ શકે. ફરી રિપીટ કરીએ, વેપાર અને વાણિજ્ય વચ્ચેનો તફાવત વિદ્યાર્થી મિત્રો, વેપાર એટલે નાણાંના બદલામાં વસ્તુ કે સેવામાં સેવાનો થતો વિનિમય. યસ મિત્રો, વાણિજ્ય એટલે વેપાર અને વેપારની સહાયક સેવા. વેપારની જે કાર્યક્ષેત્ર છે થોડું નાનું, સીમિત, મર્યાદિત છે, જ્યારે વાણિજ્યિક કાર્યક્ષેત્ર છે બિલ્ડઅપ કરેલું છે, વિશાળ લેવલ ઉપર છે. વેપાર છે એમાં જે બે પક્ષકારો છે એ નજીક નજીક પરિચિત હોય છે, તમે જુઓ, જ્યારે વાણિજ્યિક છે એના જે પક્ષકારો છે એ દૂરના સ્થળે અને અપરિચિત હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ હતો વેપાર અને વાણિજ્ય વચ્ચેનો તફાવત. Thank you so much વિદ્યાર્થી મિત્રો. નવા ટોપિક સાથે આપણે ફરી મળીશું ત્યારે આપણે વાત કરીશું. આજે આપણે બે ટોપિક ભણ્યા, વેપાર અને વાણિજ્ય, અને હવે આપણો એક ટોપિક બાકી છે ધંધાકીય પ્રવૃત્તિના વર્ગીકરણનો. છેલ્લો ટોપિક છે ઉદ્યોગ, એમની ચર્ચા આપણે નવા લેક્ચર સાથે કરીશું. Thank you so much વિદ્યાર્થી મિત્રો. જય શ્રી કૃષ્ણ. દરેક વિદ્યાર્થી મિત્રોને ફરી મળીશું.